રાજ્યમાં છેલ્લા 48 કલાકથી મેઘતાંડવ જે છે તે સર્જાયું છે અને આ મેઘતાંડવના કારણે રાજ્યના અનેક જિલ્લાઓ જે છે તે જળબંબાકાર થયા છે. હજુ પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે કે આગામી 48 કલાક ગુજરાત માટે ભારે છે અને એ જે ભારે છે તે સૌરાષ્ટ્ર અને સાથે સાથે કચ્છ માટે ખૂબ જ ભારે છે. હવામાન વિભાગ જે કહી રહ્યું છે, જે આગાહી કરી રહ્યું છે તે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. આજે 28 તારીખ છે. આજ અને બે આવતીકાલે એમ 2 દિવસ રાજ્યની અંદર વરસાદ જે છે તે ખૂબ જ વરસવાનો છે. આપ જે અત્યારે આ સિચ્યુએશન જુઓ છો એ દ્વારકા છે, જામનગર છે, કચ્છ છે, ભુજ એ આસપાસના વિસ્તારની અંદર આ પરિસ્થિતિ જે છે તે સર્જાવાની છે. નલિયાની આસપાસની આ પરિસ્થિતિ, આ ભાગ જે છે ત્યાં જોવા મળવાનું છે. છેલ્લા 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે સૌરાષ્ટ્રના ભાગોની અંદર, તે આ તમામ જિલ્લાઓની આસપાસ જે છે તે વરસાદ વરસી રહ્યો છે કે જેની અંદર પોરબંદરની અંદર પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે તે જોવા મળી રહી છે. આ સાથે આગામી 2 દિવસ જે વરસાદની આગાહી કરવામાં આવી છે જેની અંદર સૌરાષ્ટ્રના જે અમુક જિલ્લા છે કે જુનાગઢ છે, અમરેલી છે, સાથે સાથે સુરેન્દ્રનગર, રાજકોટની અંદર પણ વરસાદ વરસી શકે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બીજી તરફ હવામાન વિભાગે જે આગાહી કરી છે તે આગાહી પ્રમાણે આજે 28 તારીખ જે છે તે 28 તારીખના દિવસે આજે રાજ્યની અંદર વરસાદને લઈને સૌથી વધારેમાં વધારે જો વરસાદ વરસી શકે તે પરિસ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી રહી છે. કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની સાથે સાથે દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે આજના દિવસને લઈને. આ સાથે આવતીકાલે જ્યારે રાજ્યની અંદર વરસાદની વાત કરવામાં આવે ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જે યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે કે જ્યાં છૂટા છવાયો સ્થળો ઉપર વરસાદ પડી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. આ સાથે હજુ પણ આવતીકાલે રાજ્યના સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છનો જે ભાગ જે છે ત્યાં ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. આ જે તમામ એ કચ્છના અને સાથે સાથે સૌરાષ્ટ્રના એ જિલ્લાઓ છે કે જે જગ્યાઓ ઉપર સૌથી વધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે કે જેમાં જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ આ તમામ જગ્યાઓ પર હજુ પણ આવતીકાલે વરસાદ જે છે તે વરસી શકે છે કે જેના લઈને એલર્ટ પણ જે છે તે આપવામાં આવ્યું છે. પોરબંદર જિલ્લાની અંદર એ પ્રકારે એલર્ટ આપવામાં આવ્યું છે કે આગામી 48 કલાક સુધી પોરબંદરના દરિયા કિનારા ઉપર સૌથી વધારે પવન ફૂંકાય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. જોકે 30 તારીખની જ્યારે વાત કરવામાં આવે ત્યારે રાજ્યની અંદર તમામ જિલ્લાઓ જે છે તેમાંથી રેડ એલર્ટ જે છે તે હટી જવાનું છે, પરંતુ યલો એલર્ટ જે છે તે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ યલો એલર્ટ જે છે તે જોવા મળશે. આ સાથે જે રાજ્યની અંદર પવન જે ફૂંકાવાની વાત ચાલી રહી છે કે છેલ્લા 48 કલાકથી 24 કલાક રાજ્યના પોરબંદર અને પોરબંદરના આસપાસના દરિયા કિનારા વિસ્તારની અંદર સૌથી વધારે પવન ફૂંકાશે. તો આપ એ દ્રશ્યોને જોઈ શકો છો વિંડીના માધ્યમથી આ કે અહીંયા સૌથી વધારે પવનનો વેગ જે છે તે વરસવાનો છે અને પવનના વેગના કારણે હાલ તો પોરબંદર અને પોરબંદરની આસપાસના દરિયા કિનારાના વિસ્તારોની અંદર જે છે તે લોકોને ન જવા માટે અપીલ કરવામાં આવી છે. કેમ કે પોરબંદર અને તેના આસપાસના વિસ્તારની અંદર જ્યારે પવનની ગતિ અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે 60થી 70 કિલોમીટર પ્રતિ કલાક જે છે તે ફૂંકાઈ રહી છે. પોલીસ અને સાથે સાથે પોરબંદર જિલ્લા પ્રશાસનની ટીમ જે છે તે પણ ખડકી દેવામાં આવી છે. બીજી તરફ દ્વારકા હોય, કચ્છ જે છે ત્યાંનો દરિયાકાંઠો હોય, માંડવીની આસપાસનો વિસ્તાર છે, જામનગરનો દરિયા કિનારો છે, ગીર સોમનાથની અંદર સોમનાથનો દરિયા કિનારો છે, આ તમામ જગ્યા ઉપર હવામાન વિભાગની સાથે સાથે રાજ્યની જે જિલ્લાની જે સમિતિ જે છે તેની સાથે સાથે રાજ્યના પ્રભારી અને સચિવોને પણ ત્યાં જવા માટેનું કહી દેવામાં આવ્યું છે. કેમ કે જિલ્લાની અંદર સૌથી વધારે પવન જે છે તેની ગતિ અત્યારે વહી રહી છે. પવનની ગતિ જે છે તેના કારણે મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ જે છે તે અત્યારે આ જિલ્લાઓની અંદર સર્જાઈ ચૂકી છે. ન્યૂઝરૂમના આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.